જય શ્રી કૃષ્ણ મિત્રો, રવિવારે આપણે ત્યાં મોળીદાળ કઢીને ભાત, આજ આપણું ટ્રેડિશનલ ભોજન છે. તો જોઈએ, મેં આ મોળી દાળ, તુવરની દાળ બાફી લીધી છે. ઘીમાં એનો વઘાર કરીશું. રાઈ, જીરું, હિંગ અને થોડી હળદર, બસ મીઠું હળદર નાખીને મોળી દાળ તૈયાર થઈ જશે. હવે આ કઢી, તો મેં દહીં લઈ લીધું, તેમાં બેસન એડ કરી દીધું, પાણી ઉમેરી દીધું અને હવે ખાસ આપણે કઢીનો આ એક મસાલો બનાવીશું. મીઠું અને બે ચમચી ખાંડ, લીલી હળદ, લીલા મરચાં અને લસણ, એને આ રીતે કૂટી લઈશું. આવા અધકચરા જ આપણે વાટવાના છે. એને આપણે આ કઢીમાં નાખશું અને એને બરાબર સ્ટર કરી લઈશું. હવે આપણે વઘાર મૂકીશું, એ પણ ઘીમાં જ. રાઈ, જીરું, લીમડો, મેથીના દાણા નાખીને આપણે વઘાર કરીશું, લીલા ધાણા, અને એને ઉકળવા દઈશું. આ સરસ મજાની કઢી થઈ ગઈ છે. બીજી બાજુ ભાખરી પણ થઈ ગઈ છે. તો આ સરસ રવિવારનું ભોજન આપણું તૈયાર થઈ રહ્યું છે. જુઓ કેવી સરસ ભાખરી પણ થઈ ગઈ છે. આ ચોરીનું શાક, કઢી, મોળી દાળ, ભાત, ભાખરી, પાપડ પાપડી. ભાત ઉપર ઘી હોય તો પછી જોવાનું જ શું? તો આ રવિવારનું આપણું સાદું ભોજન તૈયાર છે. તમને રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.